સ્વાગત છે ખેડૂત ભાઈ આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જીયા ખેડૂત મિત્રો, આજે તારીખ 20/9/2025ને વાર શુક્રવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો તો ગમે છે પણ વિડીયોને લાઇક, શેર કે સબસ્ક્રાઈબ કરતા નથી, એટલે વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો મિત્રો. અને કોમેન્ટ બોક્સમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલતા ના મિત્રો. ખેડૂત ભાઈઓ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો પીલુડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. ત્યારબાદ લાખણીની વાત કરીએ તો ખેડૂતભાઈ, લાખણીમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1287 રૂપિયા. ગોઝારિયાની વાત કરીએ તો ગોઝારિયામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ વિજાપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઈડરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1291 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ત્યારબાદ વારાહીની વાત કરીએ તો વારાહીમાં એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1252 રૂપિયા. શિહોરીની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, થરામાં એરંડાનો નીચો ભાવ છે 1278 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા. ચાણસ્માની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1245 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ખેડૂતભાઈ, ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે 1051 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. ત્યારબાદ ભીલડીની વાત કરીએ તો ભીલડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1291 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. જસદણની વાત કરીએ તો ખેડૂતભાઈ, જસદણમાં એરંડાનો નીચો ભાવ છે 1121 રૂપિયા, એ મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ, આગળ થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ત્યારબાદ હળવદરની વાત કરીએ તો હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1251 રૂપિયા અને ઊંચો ભાવ છે 1283 રૂપિયા. અંજારની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1291 રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1261 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ધાનેરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. ત્યારબાદ વિસનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા.
ત્યારબાદ મહેસાણાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. આંબલિયાસણની વાત કરીએ તો આંબલિયાસણમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1293 રૂપિયા. ખેડૂત મિત્રો, નેનવાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, નેનવામાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ત્યારબાદ હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. ત્યારબાદ પાલનપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1291 રૂપિયા અને ઊંચો ભાવ છે 1292 રૂપિયા. બાવળાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, બાવળામાં એરંડાનો નીચો ભાવ છે 1166 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. એરંડા બજાર ભાવ વિશે આગળ વાત કરીએ તો સમીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં એરંડાનો મહત્તમ ભાવ છે 1290 રૂપિયા. ત્યારબાદ હિંમતનગરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ભુજની વાત કરીએ તો ભુજમાં એરંડાનો ઊંચો ભાવ છે 1250 રૂપિયા. ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈ, રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1299 રૂપિયા. ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે 1185 રૂપિયા અને ઊંચો ભાવ છે 1267 રૂપિયા. કલોલની વાત કરીએ તો કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. ખેડૂત મિત્રો, માણસાની વાત કરીએ તો માણસામાં એરંડાનો નીચો ભાવ છે 1286 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો સિદ્ધપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ત્યારબાદ પાટણની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પાટણમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. કડીની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. ત્યારબાદ ભિલોડાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ભિલોડામાં એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. વડગામની વાત કરીએ તો વડગામમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1291 રૂપિયા. ખેડૂત ભાઈઓ, ખેડ બંબાની વાત કરીએ તો ખેડ બંબામાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ત્યારબાદ મોડાસાની વાત કરીએ તો મોડાસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1160 રૂપિયા અને ઊંચો ભાવ છે 1210 રૂપિયા. વિસાવદરની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1050 રૂપિયા અને ઊંચો ભાવ છે 1146 રૂપિયા. ખેડૂત ભાઈઓ.